ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ C.R.Patil દ્વારા ગાય અને માલધારીઓ વિશે કરેલા બેફામ નિવેદનના વિરોધમાં C.R.Patil માલધારી સમાજની માફી માંગે તેવી માંગ સાથે સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો ભેગા થવા પામ્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માલધારી સેલ દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે પહેલી ઓક્ટોબરના રોજ અમદાવાદના નિકોલ વિસ્તારમાં ઉદ્યોગપતિઓની મિટિંગમાં એક જનપ્રતિનિધિ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેના મહત્વના હોદ્દા પર રહેલા C.R.Patil દ્વારા અશોભનીય એવું આઠ દિવસની અંદર શહેરમાં ગાયો ના દેખાવી જોઈએ એવો નિર્ણય કર્યો છે. કારણ કે માલધારી સમાજની લાગણીઓને ખૂબ જ મોટી ઠેસ પહોંચી છે. તમે માલધારી સમાજની રોજીરોટી છીનવવાની વાત કરી છે, કારણ કે C.R.Patilને માલધારી સમાજની માફી માંગવી જોઈએ તે માંગ આવેદનપત્રમાં કરાઈ હતી. અને એવું પણ જણાવ્યું હતું કે માલધારી સમાજ મસૂધનથી લઈને કોઈ નિર્દોષ રાહદારી અકસ્માત ભોગ બને એ એમને પણ ગમતી વાત નથી. તો આ બાબતે વિવિધ માંગણીઓ કરી હતી, જેમાં જણાવ્યું હતું કે મહાનગરોમાં વસતા માલધારીઓ તેમજ ગાયો માટે અલગથી જમીન ફાળવાય, ગૌચરની જમીન ઉદ્યોગપતિઓને આપવાનું બંધ થવું જોઈએ, ગૌચરની જમીન પર થયેલા દબાણો દૂર કરાય, ગામડાઓમાં વાડાની જમીન ફાળવાય, સરકારની રહેમદારી ચાલતા કતલખાનાઓ બંધ કરાય તે રજૂઆત કરવામાં આવી હતી.
રઘુભાઈ રબારી, ગુજરાત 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 ભાજપના અધ્યક્ષ માન્ય શ્રી C.R.Patil સાહેબે એક દસ બે હજાર એકવીસના રોજ અમદાવાદ નિકોલ ખાતે ઉદ્યોગપતિઓની એક મિટિંગની અંદર એવો રણટંકાર કર્યો કે ગુજરાતની અંદર છેલ્લા આઠ દિવસની અંદર એક પણ ગાય રોડ ઉપર રખડવી ના જોઈએ, અને એ વિરોધમાં થઈ અને આ સમગ્ર ગુજરાત માલધારી સમાજની લાગણી દુભાણી છે અને એના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી માંગણીઓ એવી છે કે જૂની વર્ષો પુરાણી અમારી ગૌચરની જમીનો જે ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવેલું છે, જે ઉદ્યોગપતિઓને વેચી મારવામાં આવેલી છે, અમારા જૂના ગામતળના વાડાઓ જે સરકારશ્રીએ દફતરે કરી દીધા છે એ સત્વરે અમને પાછી આપો અને અમારા ગાય માટે, ગાયના નિભાવ માટે અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. એ બધી અમારી જૂની પુરાણી માંગણીઓ છે.
વધુમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માલધારી સેલ દ્વારા એવી પણ રજૂઆત કરાઈ હતી કે જો ભાજપ પ્રદેશ પ્રમુખ માલધારી સમાજની માફી નહીં માગે અને પોતાના શબ્દો પાછા નહીં ખેંચે અને સમાજના પ્રશ્નો હલ નહીં કરાય તો આવનાર સમયમાં માલધારી સમાજ પણ રોડ ઉપર ઉતરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.